All Gujarati GK ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના ઇતિહાસમાંથી લીધેલ જીકેના પંદર પ્રશ્નો આજે આપણે જોઈશું. પ્રશ્ન નંબર એક, ગુજરાતમાં સૌપ્રથમ કયા સ્થળેથી હડપ્પી સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા હતા? ઓપ્શન એ લીંબડી તાલુકાના રંગપુર ખાતેથી, બી કચ્છ જિલ્લાના ધોળાવીરામાંથી, સી અમદાવાદ જિલ્લામાં આવેલા લોથલમાંથી, ડી મહેસાણા જિલ્લામાં આવેલા લાંઘણજમાંથી. સાચો જવાબ આવશે ઓપ્શન એ લીંબડી તાલુકાના રંગપુર ખાતેથી હડપ્પી સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા હતા. પ્રશ્ન નંબર બે, જૂનાગઢની મુક્તિ માટે એકઠા થયેલ જનમતનું નેતૃત્વ કોણે કર્યું હતું? Option A Indulal Yagnik, B Samaldas Gandhi, C Ratubhai Adani, D Chhotubhai Purani. સાચો જવાબ આવશે ઓપ્શન બી શામળદાસ ગાંધી. પ્રશ્ન નંબર ત્રણ, સિદ્ધપુરનું પ્રાચીન નામ શું હતું? Option A Khetak, B Valabhi, C Sristhali, D Karnavati. સાચો જવાબ આવશે ઓપ્શન સી શ્રીસ્થલી સિદ્ધપુરનું પ્રાચીન નામ હતું. પ્રશ્ન નંબર ચાર, અશોકના શિલાલેખ પર કેટલી ધર્મ આજ્ઞાઓ કોતરાવી છે? ઓપ્શન એ અગિયાર, બી અઢાર, સી પંદર, ડી ચૌદ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી ચૌદ. પ્રશ્ન નંબર પાંચ, કયા રાજાના શાસનકાળ દરમિયાન ગુજરાતમાં બૌદ્ધ ધર્મનો વિકાસ થયો હતો? Option A Siddharaj Jaysinh, B Chandragupta Maurya, C Samrat Ashok, D Bhattaraka. સાચો જવાબ આવશે ઓપ્શન સી સમ્રાટ અશોક રાજાના શાસનકાળ દરમિયાન ગુજરાતમાં બૌદ્ધ ધર્મનો વિકાસ થયો હતો. પ્રશ્ન નંબર છ, માર્કો પોલોએ કયા વંશના શાસકોના શાસનકાળ દરમિયાન ગુજરાતની મુલાકાત લીધી હતી? ઓપ્શન એ સોલંકી વંશ, બી ચાવડા વંશ, સી મૌત્રક વંશ, ડી વાઘેલા વંશ. સાચો જવાબ આવશે ઓપ્શન એ સોલંકી વંશ. પ્રશ્ન નંબર સાત, ગિરનારની તળેટીમાં સમ્રાટ અશોક સાથે બીજા કયા શાસકોએ શિલાલેખો કોતરાવેલા છે? Option A Bhadrarka, B Rudradama, C Skandagupta, D B અને સી બંને. સાચો જવાબ આવશે ઓપ્શન ડી રુદ્રદામા અને સ્કંદગુપ્ત. પ્રશ્ન નંબર આઠ, પ્રસિદ્ધ ખગોળશાસ્ત્રી ટોલેમીએ પોતાના ગ્રંથોમાં ભરૂચનો કયા નામથી ઉલ્લેખ કર્યો છે? Option A Bhrigukachchh, B Berigoja, C Bodekisma, D Ashtapurva. સાચો જવાબ આવશે ઓપ્શન બી બેરીગોજા. પ્રશ્ન નંબર નવ, સમ્રાટ અશોકનો શિલાલેખ ગિરનારની તળેટીમાં કયા કુંડની નજીક આવેલો છે? Option A Dhirajkund, B Damodar Kund, C Atmakund, D Surajkund.
સાચો જવાબ આવશે ઓપ્શન બી દામોદર કુંડ. પ્રશ્ન નંબર દસ, પંચાસર નીચેનામાંથી કયા વંશ સાથે સંકળાયેલું છે? Option A Vaghela, B Solanki, C Chavda, D Maitraka. સાચો જવાબ આવશે ઓપ્શન સી ચાવડા વંશ સાથે સંકળાયેલું છે. પ્રશ્ન નંબર અગિયાર, ચાવડા વંશનો અંતિમ રાજવી કોણ હતો? Option A Samantsinh, B Yograj, C Mahipal, D Ramsinh. સાચો જવાબ આવશે ઓપ્શન એ સામંતસિંહ ચાવડા વંશનો અંતિમ રાજવી હતો. પ્રશ્ન નંબર બાર, મગધના ગુપ્ત સામ્રાજ્યમાંથી કોને ગુજરાતને મુક્ત કરાવ્યું હતું? ઓપ્શન એ કુમારપાળે, બી ભદ્રાર્કે, સી શિલાદિત્ય પ્રથમ, ડી ધ્રુવસેને. સાચો જવાબ આવશે ઓપ્શન બી ભદ્રાર્કે ગુજરાતને મુક્ત કરાવ્યું હતું. પ્રશ્ન નંબર તેર, સોલંકી યુગની શરૂઆત કયા શાસકથી થઈ હતી? Option A Bhimdev Solanki, B Siddharaj Jaysinh, C Mulraj Solanki, D Karnadev Solanki. સાચો જવાબ આવશે ઓપ્શન સી મૂળરાજ સોલંકી. પ્રશ્ન નંબર ચૌદ, મૈત્રક વંશના શાસનકાળ દરમિયાન કયા ધર્મને વિશેષ પ્રાધાન્યતા મળી હતી? ઓપ્શન એ જૈન ધર્મ, બી બૌદ્ધ ધર્મ, સી શૈવ ધર્મ, ડી ઈસાઈ ધર્મ. સાચો જવાબ આવશે ઓપ્શન સી શૈવ ધર્મ. પ્રશ્ન નંબર પંદર, દેસલપુર અને સુરકોટડા વગેરે ઐતિહાસિક સ્થળો કયા જિલ્લામાં આવેલા છે? Option A Kutch, B Ahmedabad, C Surendranagar, D Mehsana. સાચો જવાબ આવશે ઓપ્શન એ કચ્છ જિલ્લામાં દેસલપુર અને સુરકોટડા વગેરે ઐતિહાસિક સ્થળો આવેલા છે.